આગળ વધીએ આપણે. આગળનો ક્વેશ્ચન છે સેવાને લગતો થોડો, કે શ્રી ઠાકોરજીને ઊનના વસ્ત્રો ધરાવી શકાય કે નહીં?
હા, એટલે કાલે મેં બતાવ્યું હતું, કારણ કે ઊન આપણે ત્યાં ઠાકોરજીને જેમ વાળ રૂપ કહેવાય એટલે એ ઠાકોરજીને નથી ધરતા આપણે.
આ થોડો ક્વેશ્ચન એવો છે આપશ્રી કે મને પણ ક્યારેક આ
એટલે એનામાં એમાં એક વસ્તુ કે જેમ ઠંડી બહુ અહીંયા હોય એટલે લોકો પૂછતા હોય ખાસ, તો આપણે ત્યાં આત્મસુખના વાઘા આવે છે. એટલે આત્મસુખનો વાઘો કયો કહેવાય કે જ્યારે શીતકાલ આવે બ્રજમાં, ભારતમાં, તો એક અંદર રૂઈ ભરેલો વાઘો બનાવવામાં, ગદ્દલ જુદું, ફરગુલ જુદું, પણ અંદર અને ઉપર શ્યામ રંગનું કપડું હોય એમાં પાતળું. તો સૌથી પહેલા એ લાલનને ધરાવે, પછી જે રીતના વાઘા હોય એ ધરાવવામાં આવે. અને તમે અહીંયા ઇનર નથી પહેરતા જેમ આપણે પહેરીએ છીએ, એ ઇનર ટાઈપનું એવું આ તો રૂઈ ભરેલું હોય, પાતળી રૂઈ એમાં, એને આત્મસુખનો વાઘો કહેવાય. પછી વાઘા હોય અને પછી એના ઉપર ફરગુલ આવે, જે રૂઈથી ભરેલું રાઉન્ડ પેલું હોય ને એને ફરગુલ કહેવાય. તો જ્યારે શીતકાલ બહુ વધારે હોય ત્યારે આ રીતે ઠાકોરજીને ધરવું જોઈએ, આત્મસુખનો વાઘો, પણ ઊનનો નથી ધરતા.
આગળનો ક્વેશ્ચન છે કે આપણી પાસે ઠાકોરજીના જૂના વસ્ત્રો અને શૃંગાર પડ્યા હોય અને ધરાવતા ના હોઈએ તો એનું શું કરવું જોઈએ?
એટલે જેમ પહેલાં આપણે જલમાં અને પધરાવતા, અહીંયા તો પોસિબલ નથી, ત્યારે એવું કાંઈ બી હોય તો બને તો ઘરની પાછળ કોઈ ક્યારો હોય તો એમાં ખોદી અને એના પછી એમાં જમીનમાં પધરાવી દેવા, કારણ કે જો આપણે કંઈ ઉપયોગ ના કરી શકતા હોય તો આ રીતે એનો વિનિયોગ. ઘણીવાર ઠાકોરજીના ચિત્રજી આવે, ઘણી બધી એવી વસ્તુ હોય કે એને પછી શું કરવું આપણે, કારણ ડસ્ટબિનમાં અને ગમે ત્યાં પધરાઈએ એ બી બરાબર નહીં. તો ઘણીવાર એવું કરી શકાય કે તગારામાં જલ લઈને પહેલાં એમાં પધરાવી દઈએ થોડું, એટલે એક દિવસ રહે તો થોડું પહેલાં થઈ જાય એમ, અને પછી ક્યારામાં કે એવું પધરાવી દઉં, જમીનમાં પધરાવી દેવું જોઈએ. કારણ કે અહીંયા તો કોઈ જલ પ્રવાહ કે કરવું ના હોય તો ભારત માટે બી બરાબર નથી કે આપણે કોઈ વસ્તુ જલ પ્રવાહ કરીએ અને ત્યાં કોઈને પ્રદૂષણ જેવું આદિ લાગે, કારણ કે સંખ્યા વધી, વસ્તી વધી અને આ બધું ન કરી એટલે યમુનાજીમાં ઘણા તો યમુનાજીમાં જાય, લઈ જાય, એટલે હવે તો યમુનાજીમાં પધરાવતા નહીં, કારણ કે યમુનાજીમાં શુદ્ધતાની જરૂર છે. તો આ રીતે ક્યારામાં પધરાવી દેવું જોઈએ.
હવે આગળનો ક્વેશ્ચન પણ આપના કાલના શિબિરને લગતો જ છે અને આપશ્રીએ એક્સપ્લેન કરેલું જ છે, પણ છતાં પણ એકવાર હું જરાક બોલી જાઉં કે બે તુલસીની કંઠી કેમ ફેરવી જોઈએ, જેનો વિસ્તારથી આપશ્રીએ કાલના શિબિરમાં આપ્યો હતો કે એક કંઠી આપણે અષ્ટાક્ષર મંત્ર નામ નિવેદન લઈએ ત્યારની અને બીજી પંચાક્ષર મંત્ર મંત્ર ગદ્ય મંત્ર બ્રહ્મ સંબંધ લઈએ એની.
છતાં આપશ્રીને વિનંતી કરું કે થોડુંક એના પર કંઈક પ્રકાશ પાડો તો સારું.
એટલે જેમ પૂર્વમાં કહ્યું ને, ગઈકાલે પણ આપણે ચર્ચા કરી હતી, નવધા ભક્તિનો જે આપણી વાત છે, સાત પ્રકારની ભક્તિ અષ્ટાક્ષરની દીક્ષાથી આપણને નામ, કારણ કે પ્રભુ બે ફોર્મમાં છે, નામ અને રૂપ. તો અષ્ટાક્ષર મંત્ર લેવાથી ભગવદ નામ લેવાનો આપણને અધિકાર મળે છે, અને પંચાક્ષરની દીક્ષા લેવાથી સ્વરૂપ સેવાનો અધિકાર મળે છે. એટલે આ બંને સ્વરૂપાત્મક નામ અને રૂપ બંનેની ભક્તિ થાય, કારણ કે વિરહમાં નામ સેવા છે અને સંયોગમાં સ્વરૂપ સેવા છે. તો આ બંને જેમ ગોપીજનો માટે કઈ સન્મુખ સેવા કરે છે, અને પ્રભુ જ્યારે વનમાં પધારે, ગૃહે ગૃહે ગો પવધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠંતિ નિત્યમ ગોવિંદ દામોદર માધવે. ઘરે ઘરે ભેગી થાય અને પ્રભુ ત્યાં જે લીલા કરતા હોય એનું અવગાહન કરે. એટલે એ જ વ્રજની ભાવના આપણે ત્યાં બધી છે. એટલે નામ સેવા અને સ્વરૂપ સેવા. તો નામનો અધિકાર અષ્ટાક્ષરથી, સ્વરૂપ સેવાનો અધિકાર પંચાક્ષરથી. અને એટલા માટે આ બે પ્રકારની દીક્ષા, એટલે એની બે કંઠી આપણે ધારણ કરી છે.
ખાસા આપણા બધા ઘણા બધાને આપણને ખબર છે કે હમણાં ગયા અઠવાડિયે સિડનીમાં ચુંદડી મનોરથ થયો અને ઘણા બધા વૈષ્ણવોએ એનો લાભ લીધો. આપણે પણ અહીંયા આગળ બેઠા બેઠા વિડીયો જોઈને, ફેસબુક પર લાઈવ જોઈને આપણે પણ એનો લાભો લીધો. અને એને જ લગતો એક એક નહીં પણ એને લગતા બે ક્વેશ્ચન છે. પહેલો છે, ચુંદડી મનોરથનો મૂળ ભાવ શું છે અને સુહાગ ટીપારી એ શબ્દનો અર્થ સમજાવશો. સુહાગ ટીપારી, સૌભાગ્ય ટીપારી.
સૌભાગ્ય.
હા.
જેમ આપણે યમુનાજીની આરતી તમે ગાતા હો, ચુંદડીએ ચટકાળ્યામાં આભરણમાં ઓછો, જેમ આપણે આરતી ગાઈએ છીએ, તો યમુનાજી ના બે વસ્ત્ર શૃંગાર આપણે ત્યાં માનવામાં આવે છે. યમુનાજી જેમ પ્રસિદ્ધ, હમણાં તો એમાં વિસ્તાર નથી કરતો, પણ જેમ મુકુટ કાચનીનો જે આપણે ચિત્રજીમાં જોઈએ છે, અને ચિત્રજીમાં જે જોઈએ છે એમાં યમુનાજીએ મુગટ મસ્તક પર છે અને શરીરમાં પહેર્યું છે, એને કાચની કહેવાય. એ વસ્ત્રને કાચની. રાસમાં રાસ સમયના શૃંગાર તમે જુઓ તો મુકુટ કાચનીનો શૃંગાર ઠાકોરજીને આવે, એ રાસના શૃંગાર છે. એટલે એવી પ્રસંગ આવે છે ને કે જ્યારે માન કરવાની લીલા, કારણ રાસની અંદર દાન, માન, ખેલ અને રાસ, આ ચાર વસ્તુ રાસલીલાને અંતર્ગત આવે. એટલે કે રાસ શરૂ થતા પહેલા માન લીલા થાય. જો આપણે પૌઢાવતી વખતે માનના પદો ને આ બધા ગવાય છે. માન ધરવું એટલે રિસાવવું.
તો રાસ પહેલા માન લીલા થાય. ક્યારેક સ્વામીજી રિસાય, ઠાકોરજી મનાવે, ઠાકોરજી રિસાય, સ્વામીજી મનાવે. અને એકવાર એવી લીલા કરી ઠાકોરજી અને સ્વામીજીએ, તો સ્વામીજીને તો તુરંત મનાવી લીધા ઠાકોરજી. પણ હવે ઠાકોરજીનો માન ધરવાનો વારો આવ્યો ને એવું માન ધર્યું, એવું માન ધર્યું કે સ્વામીજી તો કોશિશ કરી કરીને થાક્યા, પણ પ્રભુ રીઝતા જ નથી, હસતા જ નથી. એટલે લલિતાજીને બોલાવ્યા, વિશાખાજીને બોલાવ્યા, બધાને બોલાવ્યા, પણ કોઈનાથી ન માન્યા. ત્યારે કહ્યું હવે યમુનાજીને બોલાવો. અને યમુનાજીએ યુક્તિ કરી, જેવો રાસમાં ઠાકોરજી વસ્ત્ર શૃંગાર, કારણ કે યમુનાજી આબેહૂબ કૃષ્ણ તન ધર્મ ગુણ કૃષ્ણ કે આપણે એકતાલીસ પદમાં ગાઈએ છીએ, કૃષ્ણામ કૃષ્ણ સમામ કૃષ્ણ રૂપામ કૃષ્ણ રસાત્મિકામ, જે યમુના વિજ્ઞપ્તિ આદિમાં પણ કહ્યું છે, તો બિલકુલ ઠાકોરજી જેવો. અને ઠાકોરજી જેવો રાસનો શૃંગાર યમુનાજીએ ધારણ કર્યો અને હાથમાં માળા લઈને ઠાકોરજીની સામે ઊભા રહી ગયા. ચકિત થઈ ગયા ઠાકોરજી, અરે મારા જેવો કૃષ્ણના લીલામાં બીજો ક્યાંથી આવી ગયો? અને ખબર પડી યમુનાજી તો હસી પડ્યા, માન દૂર થયું. અને ત્યારે સ્વામીજીએ કહ્યું કે હવે અમારી કુંજમાં જ્યારે પધારો ત્યારે આ જ વસ્ત્ર શૃંગાર પહેરીને પધારો. અને એટલા માટે યમુનાજી જ્યારે ઠાકોરજીની કુંજમાં પધારે ત્યારે મુકુટ કાછીનો શૃંગાર ધરે, પણ જ્યારે પોતાની કુંજમાં બિરાજ્યા હોય, હે તકારી દે તશ્રી યમને વાસ કુંજે, એકતાલીસ પદમાં આપણે ગાઈએ છે, તો યમુનાજી પોતાના કુંજમાં વાસ આપે છે. તો એવા સમયે જ્યારે આપણે ત્યાં દ્વાદશ નિકુંજની ભાવ ભાવના આવે છે, ખટ ઋતુની વાર્તા, અને ચતુર્ભુજ દાસજીને જ્યારે દ્વાદશ નિકુંજના દર્શન કરાવ્યા ગિરિરાજ બાબાએ, ત્યારે બધી કુંજમાં થતા થતા હેમંત ઋતુમાં પધાર્યા. અને હેમંત ઋતુ એ યમુનાજીની ઋતુ છે, અને એમાં આ ચુંદડીના આખી એક કુંજ છે. બે પ્રકારની કુંજ યમુનાજીની હોય, એક સુવર્ણ ઉપર મીનાકારી કરેલી કુંજ હોય, આખા કુંજમાં આખું સદન એ સુવર્ણની મીનાકારીની કુંજમાં બિરાજતું હોય, અદ્ભુત અલૌકિક લાગે. અને બીજી કુંજ એ ચુંદડીની હોય, એમાં યમુનાજી ચણિયા ચોળી અને માથે ઓઢણી ઓઢીને બિરાજ્યા, ચુંદડી ઓઢીને બિરાજ્યા, અને ચુંદડીની આખી કુંજ હોય. તો આપણે ત્યાં આ ચુંદડી મનોરથનો ભાવ એ બહુ પ્રાચીન મનોરથ નથી ચુંદડીનો, પણ આપણે ત્યાં એવા ભાવના અનેક મનોરથો આવ્યા અને એ પ્રકારે, કારણ કે આપણે ક્યાં ચુંદડી ઓઢાડીને નક્કી કર્યું, આપણે કરીએ ને, એટલે આ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે કે ચુંદડી ઓઢાડો એટલે એના સૌભાગ્યનું સૂચક થયું. તો યમુનાજી સદા સોહાગીન છે એટલા માટે ચુંદડી ઓઢાડવામાં આવે. ના સૌભાગ્ય ટીપારો કહીએ ને, તો આપણે ત્યાં સૌભાગ્ય ટીપારામાં જેમ સિંદૂર હોય, મહેંદી હોય, ચૂડી હોય, એટલે સૌભાગ્યના જેટલા ચિહ્નો છે, એક સૌભાગ્યશાળી સ્ત્રી શેનાથી ઓળખાય? તો કે એના ચિહ્નોથી. એના સેથામાં સિંદૂર હોય, હાથમાં મહેંદી હોય, ચૂડલો પહેર્યો હોય, નથ પહેરી હોય આદિ, જે આપણે ત્યાં સોળ શણગાર અને બાર આભરણ કયા છે. સોળે શણગાર સજ્યામાં આભરણમાં ઊભું છે.
એટલે સોળ શણગાર, આજે જે નથ પહેરે કે જે ધરવામાં આવે કે એની પાયલ પહેરે કે ચૂડો પહેરે, આ શણગાર કહેવાય. અને આભરણ બાર આભરણ કહેવાય. એ જેમ સેથો ભરીએ સિંદૂર, કાજલ લગાવીએ, મેં મહાવર મહેંદી લગાવે, આ જે લગાડવામાં આવે એને આભરણ કહેવાય. તો આમ આ સૌભાગ્ય ટીપારો જે કહીએ છે તો આ સૌભાગ્યના ચિહ્નો હોય. એટલે ચુંદડી મનોજ જ્યારે યમુનાજીને ચુંદડી ધરાવીએ ત્યારે આ સૌભાગ્ય ટીપારો શ્રી યમુનાજીને ધરવામાં આવે. અને યા પછી લોટીજીમાં એમના શૃંગાર કર્યા હોય તો એ સૌભાગ્યના બધા ચિહ્નો એમને ધરવામાં આવે. તો આ સૌભાગ્ય, કારણ કે ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જુદે, આપણે એકતાલીસ પદમાં ગાઈએ છીએ કે ભક્તોને ભાગ્ય અને સૌભાગ્યના દાત્રી શ્રી યમુનાજી છે. અને એટલા માટે ચુંદડીમાં ધરાવી યમુનાજીને ભક્તો પ્રભુનું સૌભાગ્ય એને મળે એની આકાંક્ષા શ્રી યમુનાજી પાસે રાખે કે યમુનાજી આપને સૌભાગ્ય હું ધરાવીશ, આપને સૌભાગ્ય ટીપારો ધરાવીશ, આપને ઓઢણી ઓઢાવીશ, પણ એ આપ પ્રસન્ન થાવ તો આપનું સૌભાગ્ય આપ મને હેત કરી દે શ્રી યમને વાસ કુંજ. એટલે કહ્યું ને, જે પોતાનું સૌભાગ્ય છે એ યમુનાજી દાન કરે છે. અને એટલા માટે એ ભાવનાથી ચુંદડી મનોરથ અને સૌભાગ્ય ટીપારો યમુનાજીને ધરાય છે.
હવે જ્યારે યમુનાજી પર વાત ચાલી જ રહી છે તો બીજો એક ક્વેશ્ચન મારી પાસે આવેલો છે કે યમુનાજીની આરતી સાંજે સાત વાગ્યા પછીથી બોલાય કે ના બોલાય?
સુરાસુર સુપૂજિત સ્મરપિતુ શ્રિયમ બિભ્રતિમ. એટલે એટલે તમે યમુનાષ્ટકમાં એ જુઓ, તવાષ્ટકમિદમ મુદા પઠતિ સુર સદા, એટલે સદાય જાપ કરે છે. અને એટલા માટે એવું કોઈ વિધાન નથી કે સાત વાગ્યા પછી આરતી ન બોલાય કે યમુનાષ્ટક ન કરાય. આપણે ત્યાં તો સદા કહ્યું છે, અખંડ. છોડવું હોય ને તો પૂછવું, કરવામાં પૂછવાની જરૂર જ નથી. મહાપ્રભુજી કે વદત ભીરેવ સતતમ સ્થે મિત્તે બેમતી. મહાપ્રભુજીનું વચન યાદ કરો. એક ચૈતન્ય મહાપ્રભુને મહાપ્રભુજી મળ્યા તો ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે એકવાર ગાયના સિંગ ઉપર રાઈનો દાણો રે એટલી વાર પર પ્રભુને યાદ કરે તો એના પર કૃપા થાય. મહાપ્રભુજી કે બિલકુલ સાચી વાત, પણ ગાયના શિંગડા પર રાઈનો દાણો રે એટલી વાર પણ પ્રભુનું નામ ભૂલે ને તો કલયુગ પ્રવેશી જાય. એટલે મહાપ્રભુજી તો છોડવાની ના પાડે, વદત ભીરેવ સતતમ, સતત જપતા રહો. કિશોરીભાઈ અખંડ આખું યમુનાષ્ટક પણ ભૂલી ગયા તો વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વ્રતે કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવે. બસ અડધો શ્લોક જપતા, એટલે જપ્યમ જપ કહ્યું છે, જપ્યમ કૃષ્ણ દશાર્થી એમાં પણ કહ્યું સર્વોત્તમજી માટે. અને જપ એને કહેવાય જે સતત થાય, વારંવાર થાય. અને એટલા માટે એવું કોઈ વિધાન નથી કે સાત વાગે. હવે સાત વાગે તમે ક્યાંના સાત વાગે? ન્યુઝીલેન્ડના?
હવે ટાઈમ ઝોન પ્રમાણે જો ગણવા જાઓ તો સાત વાગે ક્યારે શ્રમ પડે યમુનાજીને? એ તો એ તો આપણે ત્યાં તો કહ્યું ને, નેહ કારણ શ્રી યમને પ્રથમ આઈ, ભક્ત કે ચિત્ત કી વૃત્તિ સબ જાન કે તાતે અતિ આતુર જુધાઈ. એ તો દોડીને ઠાકોરજી આવ્યા એના પહેલા યમુનાજી દોડીને આવ્યા, કારણ કે ભક્તોને જાણે છે ક્યાંક સંસારમાં ભટકી ન જાય, અને એટલા માટે ભક્તોને ભક્તિમાં પકડી રાખવા શ્રી યમુનાજી ભૂતલ પર પધાર્યા છે. એટલે એટલા માટે એવું કોઈ વિધાન નથી કે આટલા વાગ્યા પછી ન બોલાય કે આટલા વાગ્યાથી બોલાય, સતત બોલવું. હા, પાઠ અને સ્તોત્રનો એક એવો વિવેક છે, કારણ કે આપણે ત્યાં એને સ્વરૂપાત્મક કહ્યું છે, એટલે ઘણીવાર અશુદ્ધ અવસ્થા આદિમાં હોય કે બૂટ ચપ્પલ આપણે પહેરે, ઘણા એમ બી પૂછે કે એમ કારમાં કરવાનું કહો છો તો અમે તો બૂટ ચપ્પલ બૂટ પહેર્યા હોય તો કરાય કે આ રીતે ચાલતા ફરતા કરાય? તો જ્યારે આપણને એવી સંજોગ લાગે કે બહુ વ્યવસ્થિત નથી ત્યારે ઉચ્ચારણ નહીં કરવું, ત્યારે મનમાં એનો પાઠ કરવો, કારણ કે સ્વરૂપ પ્રગટ ઉચ્ચારણ દ્વારા થાય, ત્યારે મનમાં કરવું, ઉચ્ચારણ નહીં કરવું. જ્યારે વ્યવસ્થિત હોય ત્યારે ઉચ્ચારણ કરવું. પણ એવું કોઈ વિધાન નથી, એટલે ઘડિયાળ જોઈને પાઠ કરતા જ નહીં, આપણને પોતાના નિયમ જોઈને પાઠ કરે.
આપ શ્રી આગળનો ક્વેશ્ચન જે હું પૂછું છું, મારી ભૂલ થાય તો મને માફ કરજો, કારણ કે એમાં છે કૃષ્ણદાસ અધિકારી કી હી દે છૂટી और अधिकार बिना ચલેગી નાહી, સો હમ કોન કો અધિકાર દેગે બિગાટ કરે. તો બિગાટ શબ્દ કેમ વાપરવામાં આવ્યો છે?
એટલે ઘણી એમ તો આખું આધિદૈવિક પ્રસંગ છે. કૃષ્ણદાસ અધિકારીએ કેમ ગુસાઈજીને રોક્યા, લીલામાં કેવો પ્રસંગ થયો, એ લીલાનો પ્રસંગ વાંચશો તો આધિદૈવિક, પણ વ્યવહારિક જગતથી જો આને વિચાર કરીએ, આ વાર્તામાં સમજવાનું એ છે કે ઘણીવાર આપણને લાભ મળતો હોય છે, ઘણીવાર આપણને સ્થાન અને અધિકાર પ્રાપ્ત થાય, પણ એ સ્થાન ઉપર આપણે બેસીએ એનો વાંધો નહીં, પણ એ પદ આપણા માથે ન બેસી જવું. એને શું કહેવાય? પદ. પદ એટલે પગ કહેવાય. એટલે પગ પાસે રે બરાબર છે, પણ માથે ચડી જાય ને તો એ જ પતનનું કારણ થઈ જાય. અને એટલા માટે કૃષ્ણદાસ અધિકારીના પ્રસંગમાં એ સમજવાનું કે જ્યારે કોઈ અધિકાર યા લાભ આપણને, ગોપી